તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના ડભોઈમાં કોર્ટનો ચુકાદો કે જ્યાં ડભોઈમાં બે હજાર ત્રેવીસમાં નોંધાઈ હતી ફરિયાદ, ત્યારે પોક્સો અને દુષ્કર્મના ગુનામાં જે હુકમ કરવામાં આવ્યો છે કે જ્યાં આરોપીને સેશન્સ કોર્ટે સજા સંભળાવી છે, ત્યારે વીસ વર્ષની સજા અને તેત્રીસ હજારનો દંડ દંડ ફટકારવામાં આવ્યો છે કે જ્યાં સમાજમાં દાખલો બેસે તેવો જે ફેસલો આપવામાં આવ્યો.
એકાદ વર્ષ પહેલાં ડભોઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં રહેતા ફરિયાદી ભોગ બનનારની સગીર વયની દીકરીને લગ્નની લાલચ આપી પટાઈ ફોસલાઈ ભગાડી લઈ ગયા અંગેની ફરિયાદ નોંધાયેલી. તે ફરિયાદના કામે આરોપી મનોજ ગોપાલ રાવળ નાઓને ભોગ બનનાર સાથે પોલીસે ઝડપી પાડી પાડી હાજર કરેલ અને તેમાં ભોગ બનનારની મેડિકલ તપાસણી થતાં સગર્ભા હોવાનું માલુમ પડેલ. ત્યારબાદ ભોગ બનનારના ગર્ભના નિકાલની કાર્યવાહી નામદાર કોર્ટની પરમિશનથી કરવામાં આવેલી અને આ સમગ્ર ઘટનાવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ભોગ બનનારને ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા ત્રણ હજાર દંડ તેમજ ગોંધી રાખવા સંબંધે રૂપિયા પાંચ હજાર દંડ તેમજ પાંચ વર્ષની સજા તેમજ ભોગ.